બીજી મારે વાત કરવી છે કે મોટાભાગના વિદ્યાર્થીઓ કોચિંગ ઉપર આધાર રાખે છે. એટલે એમાં મારે એ કહેવું છે કે કોચિંગ તમને કંઈક અંશે ઉપયોગી થઈ શકે, પણ કોચિંગના આધારે પરીક્ષા પાસ થઈ શકે નહીં એવું મારું બહુ સ્પષ્ટપણે માનવું છે. હું ખોટો પણ હોઈ શકું, એટલે હું એવો દાવો નથી કરતો કે હું વાત કરું છું એ સાચું કરું છું, પણ હું જે સમજુ છું એ હું તમને કહીશ કે કોચિંગ છે એ તમને એક લાકડી કે એક ટેકો આપી શકે. તમારે તમારા પગ ઉપર ઊભા રહીને વિષયોને સમજવા પડશે અને તમ પરીક્ષાને પણ સમજવી પડશે ને એ રીતે તમારે પરીક્ષાની તૈયારી કરવી પડશે. એક એવો વિદ્યાર્થી હોય કે જેને કંઈ આવડ્યું નથી અત્યાર સુધી, શાળામાં જે કંઈ ભણ્યા છે એ માં પણ બરાબર સરખી રીતે ભણ્યા નથી, અથવા આપણે જે ભણાવીએ છીએ શાળાઓમાં, કોલેજોમાં એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બહુ ઉપયોગી છે એવું પણ નથી, એ વાત સાચી જ છે કે એટલે સ્પર્ધાત્મક પરીક્ષા માટે એક જુદી જ તૈયારી, આપણી જે સામાન્ય શિક્ષણ વ્યવસ્થાથી અલગ એવી તૈયારીની જરૂર પડે છે. એટલે એ તૈયારી કાં તો તમે જાતે શરૂ કરી શકો અથવા એ તૈયારી કેવી રીતે શરૂ કરવી એના માટે શરૂઆતના સમયમાં તમે કોચિંગમાં જોઈન કરી શકો, પણ એ કોચિંગના આધારે તમે પાસ નહીં કરી શકો. કોઈ પણ કોચિંગ હોય, મને લાગે છે કે મેડિકલ અને એન્જિનિયરિંગમાં જે એડમિશન છે એના કોચિંગ કદાચ એમાં કોચિંગ બહુ અસરકારક હોય છે એવું મને લાગે છે, પણ બાકીની સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર મને નથી લાગતું કે કોચિંગના આધારે તમે પાસ થઈ શકશો. તમારે તમારી રીતે વસ્તુઓને સમજવી પડશે અને ખાસ ખાસ કરીને પાઠ્યપુસ્તકો વાંચવા પડશે, એનસીઈઆરટીના પાઠ્યપુસ્તકો વાંચવા પડશે અને એનસીઈઆરટીના પુસ્તકો હિન્દીની અંદર પણ મળે છે, એટલે ગુજરાતી વિદ્યાર્થીઓ એનસીઈઆરટીના પુસ્તકો વાંચી શકે. સદનસીબે અમુક વિષયોની અંદર ગુજરાતમાં પણ એનસીઈઆરટીના પુસ્તકો દાખલ કર્યા છે અને કમનસીબે જે ખરેખર હ્યુમેનિટીઝ કહીએ કે માનવ વિદ્યાઓ છે, એટલે કે આર્ટ્સના વિષયો છે, એના એટલે સમાજશાસ્ત્ર છે, પોલિટિકલ સાયન્સ છે, એમાં બધામાં એનસીઈઆરટીના પુસ્તકો ગુજરાતની શાળાઓની અંદર કમનસીબે હજુ સુધી નથી આવ્યા, એટલે તમારે હિન્દી પુસ્તકો વાંચવા પડે. એ સિવાય અન્ય રાજ્યોની અંદર જે સ્પર્ધાત્મક પરીક્ષા હિન્દી મીડિયમમાં આપી રહ્યા છે એ વિદ્યાર્થીઓના પ્રશ પુસ્તકો પણ તમે આપણી પરીક્ષાઓ માટે વાંચશો તો તમને હિન્દીની અંદર પણ આ પુસ્તકો ઉપલબ્ધ થઈ જશે. કોચિંગનો એક લાભ એવો થતો હોય છે કે એક વાતાવરણ ત્યાં પૂરું મળતું હોય છે. તમે ઘરે બેસીને તૈયારી નહીં કરી શકો. તમે શાળામાં ના ગયા હો તો કદાચ તમે ભણી ના શક્યા હોત, શાળા કોલેજમાં ના ગયા હોત તો તમે ભણી ના શક્યા હોત, અપવાદો હોઈ શકે, પણ મોટા ભાગે કોચિંગની અંદર એક વાતાવરણ મળતું હોય છે, એટલે એ લાભ ખરો. પણ એ લાભ તમારે કેટલા સમય સુધી લેવો અથવા તો એનો વિકલ્પ તમે મિત્રો ગ્રુપ બનાવીને કરી શકો. મોટા ભાગે વિદ્યાર્થીઓ નિષ્ફળ જાય છે ગ્રુપ બનાવવામાં. બધાને પોતાની પદ્ધતિથી વાંચવું હોય છે.
અને પોતાની પદ્ધતિથી વિષયો પસંદ કરતા હોય છે અને વાંચતા હોય છે. એની જગ્યાએ જો તમે એકબીજાને થોડા ઘણા એડજસ્ટ થાવ, જે રીતે તમે કોચિંગ સાથે એડજસ્ટ થાઓ છો એ જ રીતે જો તમે ગ્રુપ બનાવીને વાંચશો તો તમે તમારું કોચિંગ સર્કલ ઊભું કરી શકો અને એ તૈયારી કરશો તો તમને એમાંથી ઘણો ફાયદો થશે. તો મને એક આ જે બેઝિક તૈયારીની વાત, અને જે પણ લોકો નિરાશ થયા છે એ સૌથી પહેલાં તો કોઈકને કોઈક કારકિર્દીનો બીજો વિકલ્પ પસંદ કરી લે. તમને કદાચ હવે લોકરક્ષકની પરીક્ષા આપવાની થાય, એનું એ જો એની જાહેરાત આવે તો, ગૌણ સેવાએ તો ઓલરેડી જાહેરાત આપી જ છે, તો એ બધાની તૈયારી તમે નોકરી કરતાં કરતાં કરી શકશો. દોડવાની તૈયારી પણ તમે નોકરી કરતાં કરતાં કરી શકશો અને મેં કહ્યું એમ તમે અસરકારક રીતે કરી શકશો. અને તમારે ઓછા સમયની અંદર વધારે સારી તૈયારી કરવી હશે તો તમારે તમારી જાતને બહુ ઘડવી પડશે. એટલા માટે પણ મને લાગે છે કે તમારે બીજો વિકલ્પ શોધી લેવો જોઈએ. સાથે સાથે મારે એ પણ કહેવું છે કે આપણે ત્યાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર મોટા ભાગે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો આવે છે.